હેલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય?
હું આવી હેને કપડા આઈ તે પહેરી લીધા ને હવે માથું ભીનું કરીને ઓઢાવું છું.
દેવીભાઈ સ્કૂલેથી આવી ગયા, હમણાં થોડા શીખી ગયા છે. વાળ ભીના ઘડીએ ઘડીએ કર્યા કર્યા, ભીના ન કરાય, હવે શરદી થઈ જાય, ઠંડુ ને ઠંડુ માથું.
ના કરાય, કરાય.
હમ કા
હવે ઠંડીનું વયું ગયું.
તો ગરમીનું આવ્યું.
હા,
અરે અત્યારે શિયાળો આવે.
ખાતે ખાતે કાલ
ઉનાળો આવે કે શિયાળો?
ના
ઉનાળો આવે.
હા,
એ શિયાળો આવે, વિન્ટર આવે, વિન્ટર.
કઈ ખબર જ નથી પડતી આવું.
ના,
મગજ કઈ હલતો નથી આવું.
મગજ નથી હાલતો તો કઈક તો હરખો
હા, હા, મગજ કીધું છે આવું હલતો નથી.
હકાવાય ને,
કેમ?
થોડો થોડો હકાવાય ને તારે.
હું પણ હું તો ગઈ.
દેવીભાઈ સ્કૂલેથી આવી ગયા છે. હવે એના પપ્પાને જમવાનું બહાર છે, તો રસોઈ શું બનાવી? થઈ શું બનાવવું બે માટે?
પૌવા બટેટા, પૌવા બટેટા
હે જો જો ધેયુભાઈને તો આવું જ હોય, પૌવા બટેટા. હાલો બનાવી નાખી, બીજું શું?
અને ટીવીમાં કરો હવે મોબાઈલ અને મોબાઈલમાંથી કનેક્ટ કરવું પડે. એટલે તમે હેને અત્યારે અમે વિડીયો મૂકી દઈ હઈ, પછી એને ઉતારશું બીજો લોગ. Bye bye.
okay, પૌવા કમ્પ્લીટ થઈ ગયા છે. જયુભાઈ જમવા માંડ્યા છે. બનાવી દીધા ને ધીયા? બધા કેતો હાલો જમવા.
હેલો જમવા.
એકલો એકલો જોઈ હાલો, એને બટેટા પૌવા ખાવા હોય તો.
હું નાના હતા ને ત્યારનો પોતાના પાછળ હેડ અને એની પાછળ એને રૂપિયા હે. હાલો, કોઈને ચિકન ખાવું હોય તો ચિકન હે.
જો રાઈથે લેવા માંડ્યા ધેયુભાઈ. મસ્ત મસ્ત રોટલી ને મિક્સ શાક ને બની ગયું છે, લાલ મરચાં છાશ ને. તો ચાલો બધાય જમવા.
હું તો લેવાય મહિનો
જોઈ લે જોઈ લે, ઢોર તો નહીં. આમ જો આ થયું ભાઈ, જો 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 હવે શું થાય છે આમાં એ. હા બસ મૂકી દે હવે, હવે હું ભરી લઈશ. તો ચાલો બધાય જમવા.
હજી મારે એને કરવાનું
શું કરવાનું છે તારે?
તેલ કાઢવાનું છે.
હે, તે તેલને શું કરવું?
તેલ હે ને બધું બધું માર લેવાનું.
હે, બધું લેવાનું છે? કેમ? હે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે તેલ કાઢી અને થોડુંક આવી ગયું મારી.
ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો અને શેર કરવાનું તો
તે તેલ ના ખવાય?
નકર હાથ ભરાઈ રહ્યા છે મારા તો
ભૂલતા જ નહીં.
હે,
મારા તો હાથ ભરાઈ રહ્યા.
તે ભલે ને ધોયા ભાઈ સાબુથી.
અને એને અહીંયા ક્યાંય નડે જ નથી.
કાંઈ નહીં, હાલો હવે તો જમી લઈએ.